પોતાના કાઉન્સિલરો ઉપર સકંજો કસશે? ક્યારે આવા નકલીના કારોબાર ઉપર રોક લગાવશે? કારણ કે નકલી કચેરી અને નકલી અધિકારીઓના કારણે સમગ્ર ગુજરાતમાં ગામથી લઈને ગાંધીનગર અને શહેરથી લઈને સચિવાલય સુધી લૂંટનો કારોબાર ચાલી રહ્યો છે. અનેક લોકો છેતરપિંડીનો ભોગ બને છે અને એનો લૂંટનો મોટા પાયે આખી સિસ્ટમ ચાલી રહી છે. તેવા સંજોગોમાં સરકારે આવા નકલી કારોબાર કરનારા લોકો ઉપર કડકમાં કડક પગલાં ભરવા જોઈએ કે જાહેરાત કરવાની કે ચમરબંધીને છોડીશું નહીં, નિવેદન આપી દેવાનું ને પછી ચમરબંધીને ક્યારે પકડવાના નહીં. એના કારણે ગુજરાતમાં નકલીઓનો કારોબાર ઠેર ઠેર ચાલી રહ્યો છે અને એનો લૂંટ ગુજરાત અને ગુજરાતીઓ બની રહ્યા છે. ત્યારે હું આપના માધ્યમથી માંગ કરું છું કે આવા નકલીઓ બનીને પ્રજાને પ્રતિનિધિત્વ કરનાર, લોકોને હેરાન કરનારા, લૂંટનો કારોબાર કરનાર અને સંપત્તિ લૂંટનારા ઉપર સરકાર ક્યારે બુલડોઝર ચલાવશે?
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.